નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. 22 જાન્યુઆરી આ દિવસ દેશવાસીઓ માટે એક ઐતિહાસિક દિવસ થવા જઈ રહ્યો છે. આ દિવસે અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. આ દિવસની દેશવાસીઓ ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. 22 જાન્યુઆરીના રોજ ભવ્ય રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ કાર્યક્રમની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. આ કાર્યક્રમ માટે અનેક મોટી હસ્તીઓને આમંત્રણ પણ મોકલવામાં આવ્યું છે. ત્યારે આ વચ્ચે પ્રાણ પ્રતિષ્ઠા પહેલા જ ટીવીના રામ, સીતા અને લક્ષ્મણ અયોધ્યા નગરી પહોંચી ગયા. જી હા દર્શક મિત્રો, રિપોર્ટ અનુસાર અરુણ ગોવિલ એટલે કે ટીવીના રામે કહ્યું કે અયોધ્યાનું રામ મંદિર આપણું રાષ્ટ્ર મંદિર હશે. તો યુઝર્સે કહ્યું, ભગવાન રામ પુષ્પકમાં આવ્યા અયોધ્યા. વાત કરીએ આ મામલે સીતા અને લક્ષ્મણનું પણ શું કહેવું છે સાથે, તો દર્શક મિત્રો, ટીવી સિરિયલ રામાયણમાં શ્રી રામના પાત્રમાં નજર આવેલ અરુણ ગોવિલ, માતા સીતાના પાત્રમાં નજર આવેલ deepika chikhalia અને લક્ષ્મણના પાત્રમાં નજર આવી ચૂકેલ સુનીલ લહેરીએ રામનગરી અયોધ્યામાં પ્રસ્થાન કરી લીધું છે. 17 તારીખે તેઓએ પ્રસ્થાન કર્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. તેઓનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર સામે આવ્યો છે, વાયરલ થઈ રહ્યો છે, જેમાં સીતામાં એટલે કે deepika chikhalia લાલ સાડી પહેરી કપાળ પર બિંદી લગાવેલ નજરે પડી રહ્યા છે. બીજી તરફ રામ લક્ષ્મણ એટલે કે અરુણ ગોવિલ અને સુનીલ લહેરી પણ પીળા કુર્તા પાયજામામાં નજરે પડી રહ્યા છે. સોશિયલ મીડિયા પર અરુણ ગોવિલના વિડીયો પર લોકો પ્રતિક્રિયા આપી રહ્યા છે. યુઝર્સ લખે છે કે ભગવાન રામ વિમાનમાં સવાર થઈને અયોધ્યા પહોંચ્યા છે. દર્શક મિત્રો, અરુણ ગોવિલ અયોધ્યા પહોંચ્યા અને ત્યાં તેઓએ પ્રસાદ તરીકે ખીચડી ખાધી હોવાનું જાણવા મળી રહ્યું છે. તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકોએ ફૂલ હારથી કેટલાક લોકો તેમના ચરણ પણ સ્પર્શ કરતા નજરે પડ્યા હતા. તો દર્શક મિત્રો, ભગવાન રામ ટીવી સિરિયલના એટલે કે અરુણ ગોવિલે ટ્વિટર પર અયોધ્યા સાથે જોડાયેલ ઘણી તસવીરો તેમજ વિડીયો શેર કર્યા છે. અયોધ્યા પહોંચેલ અરુણ ગોવિલે મીડિયા સાથે વાતચીત દરમિયાન જણાવ્યું કે અયોધ્યાનું રામ મંદિર આપણું રાષ્ટ્ર મંદિર સાબિત થશે. છેલ્લા થોડા વર્ષોમાં દુનિયાભરમાં જે સંસ્કૃતિ દુર્મિલ થઈ, આ મંદિર ફરી એક સંદેશો આપશે જે આપણી સંસ્કૃતિને મજબૂત બનાવશે. આ એક એવો વારસો છે જેને આખી દુનિયા જાણશે. આ મંદિર આપણી આસ્થાનું કેન્દ્ર છે, આપણું ગૌરવ છે, આપણી ઓળખ બનશે. અહેવાલો મુજબ લક્ષ્મણનું પાત્ર ભજવનાર સુનિલ લહેરીએ એમ જણાવ્યું હતું કે હું ખૂબ જ ભાગ્યશાળી છું કે મને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. મને અહીં આવવાની તક મળી રહી છે જેના વિશે મેં ક્યારેય વિચાર્યું ન હતું. દેશમાં સર્જાયેલ વાતાવરણ ખૂબ જ ધાર્મિક અને ઘણું સારું છે. અભિનેતાએ કહ્યું કે જે લોકો ભગવાન રામને નકારે છે તેઓ નથી જાણતા કે શ્રી રામ શું છે. જ્યાં સુધી કોઈ રામાયણ નહીં વાંચે ત્યાં સુધી તેમને શ્રી રામ શું છે તે સમજાશે નહીં. ભગવાન મર્યાદા પુરુષોત્તમ છે, તે આપણને શીખવે છે કે આપણે કેવી રીતે સન્માન સાથે જીવવું જોઈએ. શ્રી રામના અસ્તિત્વને નકારનારાઓને આ શિક્ષણ ન આપી શકાય. તો દેવી સીતાનું પાત્ર ભજવનાર દીપિકા ચિખલિયાએ એમ જણાવ્યું હતું કે અમારી છબી લોકોના હૃદયમાં વસી ગઈ છે. મને નથી લાગતું કે રામ મંદિરના નિર્માણ પછી પણ તેમાં કોઈ ફેરફાર થશે. અમને હંમેશા આવો જ પ્રેમ મળશે. દર્શક મિત્રો, અભિનેતા અરુણ ગોવિલ, સુનિલ લહેરી અને deepika chikhalia પણ 22મી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં હાજરી આપશે. સાથે જ આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે રાજનેતાઓ સહિત બોલિવૂડના ઘણા સ્ટાર્સ પણ અયોધ્યા પહોંચશે તેવું જાણવા મળી રહ્યું છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.